ભલે વરસાદ હોય છતાં પણ માર્ગ મકાન પંચાયત વિભાગ બંને કાર્યરત રહે એના માટે પ્રશ્ન બી હતો સૂચન પણ મેં કર્યું એ ઉપરાંત જિલ્લામાં જે આઈટીઆઈ આવી છે એ ની અંદર જે ભણેલા વિદ્યાર્થીઓને એવું શિક્ષણ મળવું જોઈએ એવા ટ્રેડમાં જે ટ્રેડમાં ભણતા હોય એમાં બિલકુલ એને તાલીમ આપવી જોઈએ કે જો કોઈ પણ ઉદ્યોગમાં ઝઘડિયા છે દહેજ જીઆરડીસી કોઈ પણ જગ્યાએ એ વિદ્યાર્થી જાય તો એને સરળતાથી કામ મળે રોજગારી મળે એ એ એના માટે આગ્રહ રાખ્યો અને જિલ્લામાં જે પ્રાથમિક શાળાના જે ઓરડા ઘટે છે અને શિક્ષકોની ઘટ છે એ પણ તાત્કાલિક પુરાય એના માટેનું મેં ધ્યાન દોર્યું અને સાથે સાથે ડેડીયાપાડા જે પ્રાથમિક આરોગ્ય સરકારી હોસ્પિટલ છે જે સરકારી હોસ્પિટલની અંદર જે પૂરતા ડોક્ટર નથી તો તાત્કાલિક ડૉક્ટરોની ભરતી થાય ક્વોલિફાઈડ ડૉક્ટરો નિષ્ણાંત ડૉક્ટરોની ભરતી થાય એના માટે અહીંયાથી દરખાસ્ત સરકારમાં થવી જોઈએ એનું પણ જિલ્લાના સંકલનમાં પ્રશ્ન અને સાથે સાથે કાયદાને વ્યવસ્થાની દ્રષ્ટિએ પણ ધ્યાન આપવું પડે એનું પણ અમે વિશેષ ધ્યાન સંકલનમાં લાયા અને સ્ટેચ્યુ યુનિટી સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડાયેલા ઘણા બધા જે પ્રશ્નો જે છે અલગ અલગ ત્યાં એકમો કામ થઈ રહ્યા છે એમાં બધા જ એકમોની અંદર બધા જ વિભાગોની સ્ટેચ્યુ ઓફ યુનિટી છે પણ એની સાથે અલગ અલગ વિભાગો છે એ બધા જ વિભાગોની અંદર સ્થાનિક લોકોને રોજગારી મળે આ પ્રકારના અમારા પ્રશ્ન હતા અને જવાબદાર લોકોનું અમે ધ્યાન દોર્યું એની પણ આજે ચર્ચા થઈ એમાં બોગજ ફુલસર બ્રિજ પાસે જે મકાન બન્યું છે એ કોનું મકાન છે કઈ રીતના મંજૂરી લીધી છે કે શું છે એ પ્રશ્ન સંકલનમાં માં પ્રશ્ન લાવ્યો કારણ કે વારંવાર મીડિયામાં આવે સોશિયલ મીડિયામાં આવે અનેક લોકોને પ્રશ્ન થાય એટલે એનો એન્ડ લાવવા માટે એનો એન્ડ લાવવા માટે આ વખત સંકલનમાં પ્રશ્ન લાવ્યો અને અધિકારીઓ જેની જેને લાગે છે એવા અધિકારીઓ પાસે જવાબ માંગ્યો છે કે ભાઈ આ કોનું મકાન છે ને કોની મંજૂરી છે ને જે પ્રોસીજર જે થયું છે કે એ થઈ નથી કે તપાસનો વિષય છે પણ આવનારા દિવસોમાં એ ક્લિયર થઈ જશે જો માલિકીનું મકાન હશે જગ્યા હશે તો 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 એમાં જે કોઈનો પ્રશ્ન જ નથી પણ એનો એક એન્ડ આવો જોઈએ એટલા માટે આ પ્રશ્ન આજે પૂછ્યો તો ને ખેડાણ જે ગેરકાયદેસર થાય છે એના માટે તે ભારપૂર્વક કહ્યું અને એના માટે ફોરેસ્ટિટાર્ડ કે વોચવે જેની પણ જવાબદારી હોય એને ફિક્સ કરો જેના એરિયાની અંદર ખેડાણ થતો હોય ગેરકાયદેસર આડેધડ મોટા મોટા વૃક્ષો કાપી નાખવામાં આવે ને એના પર પછી ખેડાણ કરી લેવામાં આવે જે વર્ષોથી જંગલની જમીન ખેડે છે એમને નથી મળતી જમીન નવા નવા ખેડાણ કરનારા જેનો છે એવા લોકોને જંગલ જમીનના અધિકાર મળી જાય છે બાકી કોઈ ગરીબને જંગલની જમીન જે વર્ષોથી ખેડે છે એને મળે એના કાર્ય નિયમ પ્રમાણે એમને કોઈ વાંધો નથી જે ખોટા જે સુખી સંપન્ન વર્ગ ધરાવનારા લોકો જે જંગલની જમીન પર કબજો જમાવે છે ए नव्वय संकलन मी ध्यान दोघे